પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં જ અમદાવાદના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. કામેશ્વર, ભવનાથ, રામનાથ મહાદેવ સહિત શહેરના અનેક મંદિરોમાં સવારથી જ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસ દરમિયાન સમગ્ર દેશમાં ભગવાન શિવની ભાવભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે. જુઓ અમદાવાદથી કેદાર દવેનો રિપોર્ટ.
અમે વર્ષોથી અહીંયા મંદિર આવીએ છીએ, બધા ભેગા થઈને આનંદ કરીએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ અને બધા ભેગા થઈને બહુ જ આનંદ કરીએ છીએ. ભગવાનમાં બહુ શ્રદ્ધા થઈ ગઈ છે અમને,
અહીં સારો અહીં મંદિરમાં બહુ સારા ફેસ્ટિવલ ઉજવાય છે. બહુ સારી રીતે બધા ભક્તો મેળાની રીતે ઉમટે છે.
આનંદ કરે છે.
બહુ સારી રીતે અહીંયા પ્રોત્સાહન મળે છે બધાને અને બહુ સરસ છે મંદિરનું કાર્ય કરતા બધું.
આ પવિત્ર માસમાં ખાસ કરીને સોમવારના વ્રતનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, જે ભક્તો દ્વારા શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે પાળવામાં આવે છે. શ્રદ્ધાળુઓ શિવલિંગ પર જળ, દૂધ, બિલીપત્ર અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
હું જન્મ્યો ત્યારથી જ આ કામેશ્વર મહાદેવને ઊભું થતાં પણ મેં જોયેલું છે, પ્રાણ પ્રતિષ્ઠા પણ જોયેલી છે. અને કામેશ્વર મહાદેવનું જ્યારથી મને સમજણ પડી છે ભગવાન પ્રત્યેની, ત્યારથી હું અહીંયા કામેશ્વર મહાદેવમાં જળ ચડાવવા આવું છું અને રોજ રોજ જે રણછોડરાયની પણ આરતી અમે ભેગા થઈને કરીએ છીએ. એ અમને અહીંયા કરવાથી એટલો મને વિશ્વાસ વધ્યો છે કે ખરા ખોટા કામ મારા થતા હોય પણ બધા સારા કામ પણ થયા છે એવી એવું છે. અને.
કામેશ્વર મહાદેવમાં હું કેટલા વર્ષોથી અહીંયા હું દર્શના અર્થે આવું છું. અહીંયા લોકોની ભારે ભીડ હોય છે, કેમ કે આ મહાદેવ એટલું બધું પવિત્ર અને તીર્થયાત્રા ધામ બની ગયું છે અને કામેશ્વર દાદા દરેકની મનોકામના પણ પૂર્ણ કરે છે. અને અહીંયા લોકો પોતે શ્રદ્ધાથી, ભક્તિથી બિલીપત્ર અને શ્રાવણ શ્રાવણ માસમાં લોકોનો સમુદાય પણ સારો એવો અહીંયા આવે છે અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.